નમસ્કાર. વિશ્વસનીયતા ખૂબ મોટો શબ્દ છે અને એ વિશ્વાસ, એ ભરોસો જ્યારે તૂટી જાય ત્યારે એ ભલે કાચ તૂટવાની જેમ અવાજ ન કરતો હોય, પણ સિસ્ટમમાં પડઘાય છે. દેશની ખૂબ મોટી પરીક્ષા ફરી એકવાર વિવાદોમાં છે. નીટ એનું નામ છે અને જ્યારે એ આપણા બધા સાથે, એટલે તમારું છોકરું બાયોલોજી ભણે છે કે નહીં, પણ તમે ડૉક્ટર પાસે તો જતા હશો ને, એટલા માટે નીટની પરીક્ષામાં સ્કેમ ન ચાલે, ન ચાલે ને ન જ ચાલે. જે પ્રશ્નોના સરકારે જવાબ આપવાના હોય એ પ્રશ્નોના જવાબ હવે મળવાની શરૂ થાય એ હવે બહુ જ જરૂરિયાત આવી ગઈ છે. દેશમાં નવી સરકારનું ગઠન થઈ ગયું છે, મંત્રીઓએ શપથ લઈ લીધા છે, પોર્ટફોલિયોનું ડિસ્ટ્રીબ્યુશન એટલે કે કોની પાસે કયું મંત્રાલય છે એ પણ થઈ જવાનું છે. પણ એના પછી આપણે એ જવાબ જોઈએ છે કે જે પરીક્ષાના આધાર પર એક છોકરો કે જે પોતાના જીવનના બે વર્ષ આમ ચોટલી બાંધીને સતત મહેનત કર્યા કરે છે અને એની મહેનતનું એને પરિણામ ન મળે ને બીજો કોઈ એવો વિદ્યાર્થી જેને આપણે સાદી ભાષામાં ડફોળ કહીએ છીએ કે જે ડૉક્ટર બનવાને લાયક નથી, બીજા કશાક બનવાને લાયક છે. એ આર્ટ્સમાં અદ્ભુત હોઈ શકે, એ કળામાં બહુ સરસ હોઈ શકે, નૃત્ય સરસ કરી શકે, એ બહુ જ સારું પત્રકાર બની શકે, પણ એ ડૉક્ટર બનવાને લાયક નથી. અને છતાંય બાપાની પાસે રૂપિયા છે તો એ ગમે તે ફોડી શકે છે, તોડી શકે છે અને પેપરો એ કરાવી શકે છે, ડમી બેસાડી શકે છે. કેવી રીતે કૌભાંડ થાય છે એ વિસ્તારથી મોડસ ઓપરેન્ડી તમને તમારા સુધી પહોંચાડવી છે, તમને સમજાવવી છે. આપણી સાથે વિદ્યાર્થી આગેવાન Yuvrajsinh Jadeja જોડાયા છે અને એમની પાસેથી સમજવું છે, એટલા માટે એ લઈને જ આવ્યા છે આખું એક પ્રેઝન્ટેશન જેવું. પ્રેઝન્ટેશન કરતા એવા તર્કો અને તથ્યો જેના આધાર પર એ સવાલ ઊભો થાય છે કે નીટની પરીક્ષા એ શું કામ એને સ્કેમ કે કૌભાંડ કહેવામાં આવી રહ્યું છે. અને Yuvrajsinh, thank you so much for joining us, welcome.
Thank you.
અને પાછળ જે માર્કશીટ દેખાય છે, તમે જ સમજાવો હવે એના વિશે.
ખાસ કરીને નીટની અંદર જે પરીક્ષા લેવામાં આવી, એ નીટની અંદર જે પરીક્ષા લેવામાં આવી, આ એક વ્યક્તિની માર્કશીટ છે જેને સાતસો ને પાંચ માર્ક આવ્યા છે.
હમ
સાતસો વીસ માર્કની પરીક્ષા છે, સાતસો વીસમાંથી એને સાતસો ને પાંચ આવ્યા છે અને આખા ઓલ ઇન્ડિયાનો જે રેન્ક છે એ રેન્ક છે નીટ ઓલ ઇન્ડિયા રેન્ક એનો તેરસો ને એકવીસમો.
ઓ એકવીસ.
આ તેરસો એકવીસમો રેન્ક છે એ બહુ ટૂંકમાં કહેવાય કે સારો રેન્ક કહેવાય અને જ્યાં એને એડમિશન જોઈએ સરકારી કઈ કઈ સંસ્થાનમાં પણ જોઈએ તો એને ત્યાં મળી જાય, એટલે બહુ સારો રેન્ક છે સાતસો પાંચ. પરંતુ આ જે વ્યક્તિ છે એની પર ઘણા બધા સવાલો ઘણા બધા લોકો ઊભા કરી રહ્યા છે.
હું આવું, હા એક મિનિટ, હું આવું એની પહેલા હું એક વસ્તુ એ કહી દઉં કે આ તેરસો એકવીસ રેન્ક વાળા આ એક છોકરીની માર્કશીટ છે. અમને નામ નંબર ખબર છે, પણ અમે એને એડિટ કર્યું છે, કેમ કે આ ખાલી કોઈ એક છોકરીનો સવાલ નથી, આવા અનેક લોકો છે જેણે ચીટિંગ કરી છે. હવે ઉદાહરણ માટે જ્યારે હું એક છોકરીનું નામ કે ફોટો બતાવીશ તો લોકો એના પર તૂટી પડશે, નહીં કે એ સિસ્ટમ સમજવાની આપણે કોશિશ કરીશું. એટલે એક તો ગુજરાતની જ છોકરી છે અને ગુજરાતી છે, છોકરી છે અને આ પ્રકારની એની માર્કશીટ છે.
જી,
એના માર્ક્સ તમે અહીંયા ફિઝિક્સ, કેમિસ્ટ્રી, બાયોલોજીમાં જોજો, બધું એનું જે રેન્ક ને બાકીનું બધું આવે છે, પર્સન્ટાઇલ એનો સ્કોર એ જોજો. સાતસો પાંચ એને માર્ક છે, આખા દેશમાં જબરદસ્ત એનો નંબર છે. હવે એની આ બારમા ધોરણની જે આપણા બોર્ડે પરીક્ષા લીધી એનું રિઝલ્ટ જુઓ.
એમાં એના ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને બાયોલોજી એમાં તમે જોશો એટલે તમને ખ્યાલ આવશે કે જે પ્રેક્ટિકલ માર્ક છે એમાં તમે જોશો બાયોલોજીમાં થર્ટી નાઇન, ફિઝિક્સમાં ટ્વેન્ટી વન અને કેમેસ્ટ્રી જે છે એમાં થર્ટી વન માર્ક છે. એટલે આ ઘણા બધા એવા મોટા સવાલો પેદા કરી રહ્યા છે, કેમ કે બારમા ધોરણની અંદર જે વ્યક્તિ પરીક્ષા આપે છે જેમાં એ ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને બાયોલોજી, જેને નીટની પરીક્ષામાં પણ એ જ જે પેપર છે એની અંદર એકસો એંસી માર્કનું પ્રશ્નપત્ર પૂછાય છે, તો એ એકસો એંસી માર્કના જે પ્રશ્ન પૂછાય છે એમાં ત્રણ વિષયો જ હોય છે અને જે બારમા ધોરણમાં ફેલ થાય છે એ વ્યક્તિ નીટમાં કઈ રીતે એ પાસ થઈ શકે અને રેન્કર બની શકે, એ એક મોટો સવાલ પેદા થઈ રહ્યો છે.
હમ
આપણે ઘણી બધી વખત ચર્ચાઓ કરતા રહીએ છીએ કે ભાઈ કૌભાંડ થાય છે, ભ્રષ્ટાચાર થાય છે, છબરડા થાય છે, ગોટાળો થાય છે, પરંતુ આ નીટની જે પરીક્ષા છે ને એ આ બધાનો બાપ છે. આ બાપ એટલા માટે છે કારણ કે જે ભવિષ્યમાં જે ડોક્ટર બનવા માગે છે, બરાબર, આ ભવિષ્યના ડોક્ટરોનું ભવિષ્ય જ અત્યારે અંધકારમય છે. એ અંધકારમય એટલા માટે છે કેમ કે અત્યારે જે નીટ દ્વારા જે પરીક્ષા લેવામાં આવી ચાર તારીખે, એ ચાર તારીખની પરીક્ષામાં આ એક દાખલારૂપ ખાલી તમને એક એક્ઝામ્પલ સેટ થાય એટલા માટે આ વાત મૂકી રહ્યા છીએ. બાકી આની અંદર ઘણા બધા છબરડા થયા છે.
હમ
જેટલી પણ મોડસ ઓપરેન્ડી હોય તમામ પ્રકારની મોડસ ઓપરેન્ડી, તમે ડમી કેન્ડિડેટને લઈ લો તો પણ તમે જોવામાં આવશે. તમે કોઈ સેન્ટરને હાઈજેક કરી અને એની અંદર વિદ્યાર્થીઓને કઈ રીતે પાસ કરવામાં આવતા તો ગુજરાતનું પણ એ મોડસ ઓપરેન્ડી એ નીટમાં પણ, હરિયાણામાં પણ જોવા મળશે.
હરિયાણામાં પણ જોવા મળે.
એટલે ઘણું બધું એવી બાબતો છે કે જે સરકારે આની ઉપર તપાસ એ અચૂક કરવી પડશે, નહીતર આજે વિદ્યાર્થીઓ જે ખરેખર મેં તમને કીધું એમ કે ભવિષ્યના ડોક્ટરો છે તો એનું જ ભવિષ્ય જ્યારે ધૂંધળું હોય ત્યારે આપણે આરોગ્યની વ્યવસ્થા કઈ રીતે કરી શકવાના છે? એટલે ખરેખર આ ખૂબ ગંભીર પ્રશ્નો છે. એવા ઘણા બધા બીજા પણ પ્રશ્નો છે જે આપણે પણ જોવા ખૂબ જરૂરી છે.
યસ, હું એના પર આવું એ પહેલા આ માર્કશીટ વિશે એટલે કહીશ કેમ કે બે સબ્જેક્ટમાં છોકરી એકદમ ફેલ થઈ છે અને બાયોલોજીમાં માંડ માંડ પાસ થઈ શકી છે છોકરી. ઓગણચાળીસ માર્ક્સ આવ્યા છે એને સોમાંથી સોમાંથી ઓગણચાળીસ માર્ક્સ એ આપણા બોર્ડની પરીક્ષામાં લાવે છે. નીટની પરીક્ષા એનાથી પણ અઘરી હોય છે. આપણે એવું કહીએ કે ત્યાં એમસીક્યુ ટીક કરવાના હતા એટલે તુક્કાથી તુક્કાથી સાતસો પાંચ માર્ક્સ ન આવે, તુક્કાથી કદાચ તમે પાસ થઈ જાઓ પણ તુક્કાથી તમે સાતસો ક્રોસ નથી કરી શકતા. બીજું કે મને જે લોકો નીટના ટ્યુશન ક્લાસીસ અથવા દસમું અગિયારમાં બારમામાં જે લોકો ભણાવે છે એવા ખૂબ મોટા ટ્યુશન ક્લાસીસના સંચાલક સાથે મેં વાત કરી.
જી
એમણે કહ્યું કે અમે જ્યારે છોકરાને ભણાવીએ તો અમને ખબર હોય કે એ છોકરાની ક્ષમતા કેટલી છે. તો એવા ઘણા બધા ઉદાહરણ છે યુવરાજસિંહ કે જેમાં એ ટ્યુશનના સંચાલક કહી રહ્યા છે કે અમને ખબર છે કે આ છોકરું બોર્ડમાં માંડ પાસ થઈ શકે એમ છે. એ લોકો જ્યારે ટોપ કરીને આવે છે નીટમાં ત્યારે અમારી પાસે કશો જવાબ નથી હોતો એમને કહેવા, અમે એમને કોંગ્રેચ્યુલેશન્સ નથી કહી શકતા કેમ કે અમને ખબર હોય છે એ ફ્રોડ છે. અને ઉપરથી મા બાપ આવીને કહે છે કે સાહેબ બીજા કોઈનું કંઈ કરવું હોય તો કહેજો, અમારી પાસે સેટિંગ છે, ઓળખાણ છે. એના સૌથી મોટું કારણ એમની પાસે રૂપિયો છે અને રૂપિયાથી જો તમે પહેલું જ જે સ્ટેપ છે, તમારો છોકરો ડૉક્ટર બનવા જઈ રહ્યો છે, ઓછા માર્ક્સ લાવે તો તમે એને બીજા કોઈ દેશમાં જઈને ભણાવો ને, તમે નીટની પરીક્ષામાં આ કરીને ગવર્મેન્ટ મેડિકલ કોલેજનો જે હિસ્સો ખાઈ રહ્યા છો એ બહુ જ સામાન્ય વર્ગમાંથી આવતા છોકરાઓ સપનું જુએ છે. એમના પપ્પાની એટલી ત્રેવડ નથી કે એમને ભણવા માટે એ રાજસ્થાન મોકલશે કે પછી મધ્યપ્રદેશના ઇન્દોરમાં જશે કે સાઉથના સ્ટેટમાં જવાના છે કે પછી રશિયા, યુક્રેન, ચાઇના જવાના છે. એ લોકોની એટલી ક્ષમતા નથી. એમના માટે ગવર્મેન્ટ મેડિકલ કોલેજમાં એડમિશન ખૂબ મહત્વનું હોય છે. એટલે એક સમય હતો કે બીજે મેડિકલમાંથી પાસ થયેલા છોકરા અદ્ભુત આપણને સારામાં સારા ડૉક્ટર્સ મળતા. હવે આપણને એ નથી ખબર કે બીજેમાંથી છોકરો પાસ થઈને આવે છે તો એનો ભરોસો કરવો કે કેમ, કેમ કે નીટમાં ચોરી કરીને એન્ટર થાય છે સિસ્ટમમાં. આ
હવે આ ગુજરાતની અંદર જે સ્કેમ થયું એની બાબત છે, આપણે પહેલા પહેલા આ સમજવું જરૂરી છે.
ઓકે, આ દિવ્ય ભાસ્કરનો દસમી મેનો સ્ક્રીનશોટ છે છાપાનો. જી.
કૌભાંડ કઈ રીતે કરવામાં આવ્યું એની ભૂમિકા છે. ત્રણ વ્યક્તિઓ જે છે એમાં કહી શકાય કે સામે આવ્યા હતા, જેની સામે આરોપો લાગ્યા હતા અને એની એફઆઈઆર પણ નોંધાઈ ગઈ છે. અને ત્રણ વ્યક્તિઓમાં તુષાર રજનીકાંત ભટ્ટ, જય જલારામ સ્કૂલમાં ભૌતિક વિજ્ઞાનના શિક્ષક અને નીટની પરીક્ષામાં ડેપ્યુટી સેન્ટર સુપ્રિન્ટેન્ડન્ટ ફરજ પર હતા અને સીટ નંબરના આધારે પાસ કરીને મેરિટ લાવવા નાણાં નક્કી કરતો હતો અને એક પરીક્ષામાં દસ લાખ રૂપિયા નક્કી થયા હતા. આવા એને સાત વિદ્યાર્થીઓ પાસેથી પૈસા લીધા હતા અને એ જે વ્યક્તિ છે એની જ ગાડીમાંથી રોકડ રકમ પણ મળી આવી હતી. એટલે આ વસ્તુ ત્યારે પણ એની આઈડેન્ટિફાઈ થઈ હતી, કારણ કે એની ગાડીમાંથી પૈસા પણ રોકડા મળી આવ્યા હતા અને અત્યારે જેલના સળિયા પાછળ પણ છે, એમાંય ના નથી.
હમ
બીજું, પરશુરામ રોય આ ક્લાસીસમાં આવતા છાત્રોને પરીક્ષા પાસ કરવા નાણાં લઈ તુષારને આપતો હતો અને વડોદરાના ખાતે રોય ઓવરસીઝ નામના ક્લાસીસમાં સંચાલક પરશુરામ રોય નીટની પરીક્ષામાં તૈયારીઓ વિદ્યાર્થીઓને કરાવતો હતો અને વીસ વિદ્યાર્થીઓનું લિસ્ટ એને મોકલ્યું હતું કે આ વીસ વિદ્યાર્થીઓ એવા છે કે જેને તમારે પરીક્ષામાં પાસ કરાવવાના છે. કોને વાત કરી હતી? જે શાળા સંચાલક છે, જે સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે જે ભાઈ રહેવાના છે તેને વાત કરી હતી કે આ ભાઈ, એટલે કે આખું જે સેન્ટર છે ત્યાંનું, એ સેન્ટરને હાઈજેક કરી અને એમાં વિદ્યાર્થીઓને પાસ કરાવવાના. હવે અહીંયા જે વિદ્યાર્થીઓ છે, એક જોવા જેવી બાબત એ પણ છે કે આ વિદ્યાર્થીઓ જે તે સમયે ફોર્મ ભરે છે ત્યારે એને પ્રેફરન્સ નાખવાનો હોય છે કે ભાઈ તમારે કઈ જગ્યાએ પરીક્ષા. આપણે મોટા ભાગે કેવું વિચારતા હોય કે ભાઈ હું અત્યારે અમદાવાદમાં રહું છું તો અમદાવાદના નજીકના સેન્ટરમાં આપણે પરીક્ષા આવે એવું આપણે ઈચ્છતા હોઈએ છીએ.
હમ
પરંતુ અહીંયા જે પરીક્ષા આપનાર જે વ્યક્તિઓ હતા ને એ મોટા ભાગના કાં તો હરિયાણાથી આવ્યા હતા અને કાં તો એ મુંબઈથી આવ્યા હતા. હવે તમે વિચારો કે બીજા રાજ્યમાંથી પરીક્ષા દેવા માટે લોકો આ ગુજરાતમાં આવે છે અને શા માટે ગુજરાતમાં આવતા હશે? એ આના કારણે આ જે ઘટના બની, કારણ કે એમાં જે રીતે આખું જે મોડસ ઓપરેન્ડી આપણે જોઈએ તો એક સેન્ટરને હાઈજેક કરી અને ત્યાં જે વિદ્યાર્થીઓ છે તો તેની પાસે એક્સપર્ટ આવે છે અને એક્સપર્ટ જે છે એના પ્રશ્નોના જવાબ સોલ્વ કરી અને ત્યારે ને ત્યારે એને એના સેન્ટર ઉપર આ બધા જ પ્રશ્નોના જવાબ એને ફિલઅપ કરાવે છે.
યસ.
કારણ કે આ ઓએમઆર સિસ્ટમ છે, અહીંયા જે પરીક્ષા લેવામાં આવે છે એ સમજવા જેવી છે. આજ વખતે જે પરીક્ષા આપી છે એ સાડા ત્રેવીસ લાખ વિદ્યાર્થીઓએ આની પરીક્ષા આપી છે અને આ સાડા ત્રેવીસ લાખ લોકોએ જે પરીક્ષા આપી તેમાં ઘણી બધી કોન્ટ્રોવર્સી છે. એવું નથી કે આ એક બે કોન્ટ્રોવર્સી, ઘણી બધી એવી કોન્ટ્રોવર્સી છે જેમાં ઘણા બધા સવાલ પેદા થઈ રહ્યા છે.
હમ
આ એક કોન્ટ્રોવર્સી છે જેના વિશે આપણે વાત કરી રહ્યા છીએ. આ એ વ્યક્તિ છે કે જેને આ નાણાં લીધા, બરાબર.
નાણાં લીધા એ વાળા. હમ
અને ત્રીજો જે વ્યક્તિ છે આરીફ વોરા, એટલે આ ભાઈ છે એ આરીફ વોરા છે અને આરીફ વોરા છ વિદ્યાર્થીઓ સાથે ડીલ કરીને સાત લાખ તુષાર ભટ્ટને આપ્યા હતા. અને ગોધરાની જય જલારામ સ્કૂલમાં અગાઉ આરીફ વોરા નોકરી કરતો હતો, જેથી તેને પાસ તેને પણ તુષાર ભટ્ટ સામે કોન્ટેક્ટ હતો અને તુષારે પણ વચેટીઓ આરીફને નીટની પરીક્ષામાં પાસ કરાવી આપીશું તેવી વાત કરી હતી.
હમ હમ
એટલે એક આ મોડસ ઓપરેન્ડી છે. આ જે એમો રહી એ એમો એવું તો છે જ નહીં કે આ કઈ જૂની એમો છે, આ સોરી નવી એમો તો છે જ નહીં, આ આ જૂની જ એમો છે, મોડસ ઓપરેન્ડી.
એમો એટલે મોડસ ઓપરેન્ડી. હમ એટલે મારે આમાં છે ને, હું એટલે મેન્શન કરી રહી હતી કે દરેક વખતે આવી કોઈ પણ ન્યૂઝ આવે ત્યારે અમે બોલીએ, છાપા લખે, ટીવીમાં પણ ચાલેલું આવે કે મોટા માથાની સંડોવણી બહાર આવશે, તપાસ થશે.
જી,
તો તપાસ થઈ જાય, પૂરી થઈ જાય, પણ મોટા માથા એટલે કેટલા મોટા માથા? દસ માથાવાળો રાવણ પકડાઈ જાય, પણ આપણે ત્યાં એક માથાવાળા ચોર કોઈ દિવસ મોટા પકડાયા નથી. કેમ કે એ ચોર મોટા પકડાયા હોત તો આ સિસ્ટમમાં થતું જ નહીં. એ છે કોણ જે પેપર લીક કરાવે છે? એ શાળાનો સંચાલક કેમ જવાબદાર નહીં? જેની શાળાનું જે સેન્ટર છે એ તો ચોરી કરવાનું એપિસેન્ટર બને. હરિયાણાના એક સેન્ટરમાંથી કેટલાય છોકરાઓ પાસ થાય. આગળ બાકીના બધા ન્યૂઝ પેપરના.
આ નેશનલ ટેસ્ટિંગ, હા, નેશનલ ટેસ્ટિંગ એજન્સીને આને ટૂંકમાં કહી શકાય કે આ જે સ્કૂલ છે તો આ સ્કૂલે નેશનલ ટેસ્ટિંગ એજન્સી એટલે કે જે એનટીએ જે એક્ઝામ કન્ડક્ટ કરતી જે સંસ્થા છે એને પોતાની ક્રોસ વેરિફિકેશન માટે આખું પ્રશ્નપત્ર અને જવાબો અહીંયા મોકલ્યા હતા.
હમ
હજી સુધી એનટીએ નો જવાબ નથી આપ્યો અને એનટીએ એવું કહે છે કે અમે તમારી સાથે કોમ્યુનિકેશન કરીશું, વિદ્યાર્થીઓને જે પણ પ્રશ્ન હોય એને અમે જવાબ આપીશું. તો આ જ સંસ્થાએ જ્યાં ગેરરીતિ થઈ એ ગેરરીતિ સંસ્થા કરી. આજે જ એના ન્યૂઝપેપરમાં દિવ્યા ભાસ્કર હોય સંદેશમાં એના કહી શકાય કે ન્યૂઝ કટિંગ આવ્યા જ છે, તમે જોઈ શકો છો કે જેમાં એનટીએ ખરેખર જવાબ આપવાનો હતો એની જગ્યાએ આટલા ટાઈમ થઈ ગયો હજી સુધી એનો જવાબ સુદ્ધા નથી આપ્યો.
હમ પ્રેસ not આપે છે. એનટીએના જે અધિકારી છે એને એવું લાગે છે કે એ પ્રધાનમંત્રી છે અને એણે પ્રેસ કોન્ફરન્સ ન કરવી જોઈએ.
જી,
એટલે આ સવાલ આ ભરતપુરનું છે, રાજસ્થાનનું.
જે રીતે કહી શકાય કે અત્યારે ગુજરાતની જે એક એવું હતી કે ભાઈ ડમી કેન્ડિડેટ, તો એ ડમી કેન્ડિડેટ જે રીતે બેસતા હતા, જે રીતે કોઈ હોશિયાર વ્યક્તિ હોય એ નબળા વ્યક્તિની પરીક્ષા આપતો, એ જ પ્રકારનો ફરજીવાળો ભરતપુર, રાજસ્થાનના જે ભરતપુર છે એ ભરતપુર વિસ્તારમાંથી ચાર જેટલા લોકો ઉપર એફઆઈઆર થયેલી છે. આ જે ચાર લોકો તમે જોઈ રહ્યા છો ને, આ ડમી કેન્ડિડેટ તરીકે બેઠા હતા એક ઠોઠ વિદ્યાર્થીની પરીક્ષા આપવા માટે અને ત્યાંથી પકડાયા છે. એને એવું નથી કે ખાલી રાજસ્થાન, હરિયાણામાં પણ છે, યુપીમાં પણ છે, બિહારમાં પણ છે.
હમ
એટલે આપણે વાત કરતા હોય છે કે ડમી કેન્ડિડેટ, એવું નથી કે ખાલી ગુજરાતમાં જ આ મોડસ ઓપરેન્ડી છે, અલગ અલગ, હા, ભાવનગરમાં ખાલી નથી થતું, બધા જ રાજ્યોમાં અત્યારે આ મોડસ ઓપરેન્ડી અપનાવવામાં આવી રહી છે.
એટલે ખાલી ભાવનગરમાં નથી થતું ડમી વાળું. આ અત્યાર સુધી શું થયું એ પણ હું એકદમ ક્રિસ્પમાં, આ પણ એક ન્યૂઝપેપરનું આ છે, આઈટીવી ભારતનું કટિંગ છે, જેમાં એમણે લખ્યું છે કે પાંચ મે નીટની યુજીની પરીક્ષા થઈ હતી.
યસ,
બિહારની વાત કરી છે આમણે, આમાં એમણે ગુજરાતનો ઉલ્લેખ નથી કર્યો કે બિહાર, ઝારખંડ અને રાજસ્થાનમાંથી ઘણા બધા પેપર સોલ્વર આવ્યા, અઠ્યાવીસથી વધારે લોકોને બિહારમાં અરેસ્ટ કર્યા. પટનામાં બહુ મોટું કૌભાંડ સામે આવ્યું હતું. એનટીએ હજી સુધી પેપર લીકની પુષ્ટિ નથી કરી. એનટીએ પુષ્ટિ કરે કે ન કરે, પટનામાં પોલીસ અરેસ્ટ કરે છે, એનટીએ ના પાડે છે. ગોધરામાં જય જલારામવાળાની સામે લોકો જેલમાં છે, તો ગોધરા પોલીસે કોને પકડ્યા? તો thanks to Godhra collector કે એમણે કેશની સાથે પેલા માણસને પકડ્યો છે, પણ એનટીએ ના પાડે છે કે ના, કશું થયું નથી. ત્યાં સુધી કે હરિયાણાના જે સેન્ટરમાં એમણે કહ્યું ને કે ગ્રેસ માર્ક આપ્યા, છોકરાઓએ પ્રશ્ન કર્યા કે ભાઈ સાતસો વીસમાંથી સાતસો અઢાર કે ઓગણીસ આવે જ નહીં, કેમ કે એક પ્રશ્ન સાચો પડે તો એના ચાર માર્ક્સ મળે, પણ નેગેટિવ માર્કિંગ સિસ્ટમ છે, એક ખોટો પડે તો કપાય પણ ખરા માર્ક્સ. અને એ હિસાબથી જ્યારે તમે ગણિત કરો છો તો સાતસો અઢાર ઓગણીસ આવે નહીં. તો એનટીએ જવાબ આપે છે તમે ગ્રેસ માર્ક્સ આપ્યા છે એટલે આટલા થયા છે. તો રેન્ડમ ગ્રેસ માર્કની સિસ્ટમ આ પરીક્ષામાં કેવી રીતે હોય? આ બાકીના બધા ન્યૂઝ પેપરના બ્રેકિંગ છે જે અમે રાખ્યા હતા.
જે તમે વાત કરી રહ્યા હતા એ જ વાત છે કે સડસઠ એવા કેન્ડિડેટ છે કે જેને પહેલો નંબર આવ્યો છે, ફર્સ્ટ રેન્ક એવા સડસઠ કેન્ડિડેટ છે જેને ફર્સ્ટ રેન્ક આવ્યો છે.
પહેલો નંબર.
જેમાં સૌથી મોટી જે વિસંગતતા કે સૌથી મોટી જો કોઈ કોન્ટ્રોવર્સી કે અસમંજસતા હોય ને તો ત્યાં છે એક હરિયાણાનું એક એવું સેન્ટર છે, એ હરિયાણાના સેન્ટરમાં આ તમે જે સિક્વન્સ જોવો છો ને બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, હવે આ એક જ સેન્ટરના છે, ત્રેવીસ જીરો સાત બરાબર seven zero one zero one, આ બધા એક જ સેન્ટરના લોકો છે કે જે પાસ થયા છે. એટલે ખૂબ ચોંકાવનારી જો બાબત જો કોઈ જોવા મળે ને તો આ આગળની જે સિક્વન્સ તમે બેન જુઓ ને તો આગળની સિક્વન્સ પ્રમાણે બધું જ તમને ખ્યાલ આવે કે એક જ સેન્ટરના લોકો પાસ થયા છે અને બધાને ફર્સ્ટ રેન્ક મળ્યો છે, બધાને ફર્સ્ટ રેન્ક મળ્યો. હવે બધાને ફર્સ્ટ રેન્ક કઈ રીતે મળી શકે? તો એમાં એનટીએ એક એવો ખુલાસો પણ કરે છે કે જે વ્યક્તિએ પહેલા ફોર્મ ભર્યું હોય ને એને અમે પહેલા પ્રાયોરિટી આપીએ, એટલે કે એને ફર્સ્ટ રેન્કમાં પ્રાયોરિટી. હવે ફોર્મ ભરીને પહેલા પ્રાયોરિટી હોય કે કોઈ અમારા ટૂંકમાં ગુજરાતમાં આપણે જો કઈ સ્પર્ધાત્મક પરીક્ષા આપતા હોય તો એવું હોય કે જેની જન્મ તારીખ પહેલા હોય એને ફર્સ્ટ પ્રાયોરિટી.
હમ
આમાં ઊંધું છે કે જે ફોર્મ પહેલા ભરે ને એને પહેલી પ્રાયોરિટી. હવે તમે વિચારો બધાને એને ફર્સ્ટ રેન્ક આપ્યો તો આમાં તમને એક નવી બાબત પણ જોવા મળશે. આમાં તમને ખાલી નામ જ જોવા મળશે, આમાં તમને અટક જોવા નહીં મળે, આમાં તમને એના પિતાનું નામ જોવા નહીં મળે, આમાં બીજું કશું જ.
હેલો.
આમાં જો આ ધારો કે આ ભાઈ છે, ધારો કે કોઈ પણ વ્યક્તિ છે, ધારો કે અભિનવ સુનિલ પ્રસાદ, તો એ કેમ આખું નામ લખે છે? અહીં લખ્યું છે સમિત કુમાર સૈની, તો એ કેમ આખું નામ લખે છે? આ ઈરામ કુરેશી, તો એના અટક સાથેના નામ છે. આમાં અહીંયા તમને આ વસ્તુ જોવા જ નહીં મળે. એટલે કે એક જ સેન્ટર ઉપરથી એક જ કોઈ કોમ્પ્યુટર એવું હશે કે જેમાંથી આ બધા જ ફોર્મ ભરાણા હોય એવી શક્યતાઓ રહેલી છે.
હમ
કેમ કે આ સૌથી મોટી કોન્ટ્રોવર્સી એ જ છે. અને આ જે સેન્ટર હતું એનું નામ હતું કે ઝજ્જર, ઝજ્જર સેન્ટર એવું હતું હરિયાણાનું કે જ્યાં આ છ કેન્ડિડેટ છે એ એક જ સેન્ટરમાંથી પાસ થઈ.
હમ
હવે કાં તો એ સેન્ટરમાં મને એવું લાગે છે કાં હોશિયાર વ્યક્તિઓ હશે, ઘણા બધા વિવેકાનંદ પણ કદાચ એવું બની બની શકે કદાચ.
ને એટલે અહીંયા સરસ લખ્યું છે કે ઝજ્જર મેં પૈસા જ્યાદા હૈ યા ટેલેન્ટ જ્યાદા હૈ.
હા, એ સરસ છે. એટલે એ વાત સાચી છે, કારણ કે ટેલેન્ટ હવે પણ અહીંયા પરીક્ષા આપવા માટે લોકો ગયા હતા.
પરીક્ષા આપવા ક્યાંથી ગયા છે એ પણ મહત્વનું છે, કેમ કે જેમ ગુજરાતમાં પરીક્ષા આપવા લોકો હરિયાણા દિલ્હીથી આવ્યા, એમ ઝજ્જરમાં પરીક્ષા આપવા માટે ગુજરાત, રાજસ્થાન, મુંબઈથી પણ લોકો ગયા હોય. એટલે એ લોકો જ્યારે પસંદ કરે છે સેન્ટર ત્યારે એમને જો કે પહેલેથી જ ખબર હોય છે કે આ પ્રકારનું ફ્રોડ થઈ શકે છે.
તમે જે બેન વાત કરતા હતા ને એ વાત છે કે આ જે પરીક્ષા છે એમાં એકસો એસી પ્રશ્ન પ્રશ્ન છે.
આ સાતસો, હા,
હવે એક પ્રશ્નનો માર્ક છે ને એ ચાર માર્ક છે. હવે એક પ્રશ્નના ચાર એટલે અઢાર ચોક બોતેર, એટલે ટોટલ પરીક્ષા છે ને એ સાતસો ને વીસ માર્કની છે.
હમ
બની શકે કદાચ તમને એક પ્રશ્ન નથી આવડતો તો એમાં તમે એ પ્રશ્નને એટેન્ડ કરો છો તો તમારો ચાર પ્લસ એક એટલે કે પાંચ માર્ક તમારા માઇનસ થાય. અને તમે માની લો કે એ પ્રશ્નને એટેન્ડ નથી કરતા, એને તમે સ્કીપ કરી દો છો, not attempt કરો છો, તો એ not attempt કરો એટલે તમારા ચાર માર્ક કટ થાય.
ચાર માર્ક્સ કટે.
કાં તો તમારા પાંચ કટ થાય, કાં તો તમારા ચાર કટ થાય, કાં ચાર કા પ્લસ એક એટલે પાંચ કટ થાય. તો ક્યારેય તમારે આ છે સાતસો અઢાર કે સાતસો ઓગણીસ એ ક્યારે આવે જ નહીં. તો આ લોકોને કઈ રીતે સાતસો અઢાર કે સાતસો ઓગણીસ આવ્યા એ મોટો સવાલ હતો. ત્યારે એક એનટીએ પ્રેસ રિલીઝ કરી કે ભાઈ આમાં અમે ગ્રેસિંગ આપ્યા છે. અરે સૌથી મોટું કૌભાંડ કે સૌથી મોટો ઝોલ કોઈ હોય ને, એટલે ઝોલ જ મોટો ગ્રેસિંગ છે.
હમ પ્રશ્ન જ ગ્રેસિંગ છે.
કારણ કે આ ગ્રેસિંગ છે એ સૌથી મોટો ઝોલ છે. એ ઝોલ એટલા માટે છે કારણ કે તમે વિચારો, આજે એ પરીક્ષા લેનાર જે સંસ્થા એનટીએ એવું કહે છે કે એમાં અમે પેપર આપવામાં થોડુંક અમારાથી ક્યાંક મોડું થયું, અને જ્યારે પેલી પ્રેસ રિલીઝ કરે છે ચાર તારીખે, ત્યારે ચાર તારીખે એવું કહે છે કે ભાઈ એક જ સેન્ટરમાં પરીક્ષાનું પ્રશ્નપત્ર આપવામાં અમારાથી ભૂલ થઈ હતી, એટલે એ એક જગ્યાએ જ ગ્રેસિંગ આપવામાં આવે છે.
હમ
હવે ગ્રેસિંગ કેવું હોય કે ભાઈ માર્કના બદલામાં માર્ક હોય, સમયના બદલામાં સમય હોય. અહીંયા ઊંધું થયું કે ભાઈ પ્રશ્નપત્ર આપવામાં મોડું થયું. હવે એમાં વિદ્યાર્થીઓનું તો કોઈ વાંક જ નથી, વિદ્યાર્થીઓની તો કોઈ ભૂલ જ નથી, પણ થયું એવું કે એમાં પ્રશ્નપત્ર આપવામાં મોડું થયું તો વિદ્યાર્થીઓને એ સમય વધારે ન આપવામાં આવ્યો, એમાં માર્ક વધારે આપવામાં આવ્યા. હવે આ માર્ક કઈ રીતે વધારે આપવામાં આવી શકે?
સૌથી વધારે લોકોને એમ્સ દિલ્હીમાં એડમિશન લેવું હોય ને ત્યાંના ડિરેક્ટરે એવો જવાબ આપ્યો કે તમે કોઈને સમય ઓછો આપ્યો છે તો એને સમય વધારે આપી દો.
યસ,
એટલે સેન્ટર પર તમારી ભૂલના કારણે છોકરાઓને જો પેપર લેટ મળ્યું છે તો એ તમારી જવાબદારી છે કે તરત નિર્ણય લઈને એમને વધારે સમય આપો. તમે પંદરસો ત્રેસઠ છોકરાઓને ગ્રેસ માર્ક્સ આપ્યા છે, તો મતલબ પંદરસો ત્રેસઠ છોકરાઓને તમે એમને એમ રેન્ક આપી દીધી. હવે પંદરસો ત્રેસઠ એ ત્રેસઠને એમણે જે પણ ક્વેશ્ચન અટેન્ડ નથી કર્યા એ બધા જ આવડતા હશે એની કોઈ ગેરંટી નથી. તમે જ્યારે સાડા પંદરસો છોકરાઓ કે જે ટો એકદમ ટોચમાં આવવાના છે, જે લોકો સૌથી સારી મેડિકલ કોલેજીસમાં એડમિશન લેવાના છે, એ લોકોને તો મનમરજી પ્રમાણે પાસ કરી દીધા છે. તો આ કોમ્પિટિટિવ એક્ઝામ કે એલિજિબિલિટી ક્રાઇટેરિયા સાથે આને શું લેવા દેવા છે?
ઘણા બધા એવા સેન્ટરો છે કે જ્યાં મહારાષ્ટ્રનું જે અંધેરી છે ત્યાં ત્રીસ મિનિટ પેપર મોડું આવ્યું, કોઝીકોડ છે તો એક કલાક પેપર મોડું આવ્યું.
હમ
અને ઘણા એવા સેન્ટરો છે જેમાં તમે રાજસ્થાનનું જો કદાચ સેન્ટર જોયા હોય તો રાજસ્થાનમાં તો ઘટના એવી બની કે જે ઇંગ્લિશ મીડિયમમાં છે એને હિન્દી માધ્યમના પેપરો આપવામાં આવ્યા અને જે હિન્દી માધ્યમમાં છે એને એને ઇંગ્લિશ માધ્યમના પેપરોમાં આવ્યા. એટલે થયું કેવું કે આખા પેપરો બદલી ગયા અને બીજું કે આખી આખી ઓએમઆર પણ બદલી ગઈ. હવે જ્યારે ઓએમઆર અને પ્રશ્નપત્રો બદલી જાય અને વિદ્યાર્થીઓએ ફિલઅપ કરી દીધા, પછી ત્યાં છોકરાઓ હતા સાતથી આઠ જેટલા અને એ છોકરાઓએ પ્રોટેસ્ટ કર્યા અને પછી જ્યારે પ્રોટેસ્ટ થયા ત્યારે પટનામાં પણ પ્રોટેસ્ટ થાય છે, રાજસ્થાનમાં પણ પ્રોટેસ્ટ થાય છે.
હમ
એના બધા જ સવાઈ કંઈક સવાઈ માધવપુર, એ સવાઈ માધવપુરના વિડીયો પણ અત્યારે યુટ્યુબમાં અવેલેબલ જ છે.
સવાઈ માધોપુર, બરાબર.
તમે જોશો તો ખ્યાલ આવશે કે બહાર આવીને લોકો રડતા હતા. ત્યારે ત્યાંની જે સંસ્થા હતી એને એવું કીધું કે ભાઈ એક કામ કરીએ, આપણે વિદ્યાર્થીઓ પાસેથી ફરીથી પરીક્ષા લેવડાવીએ.
હમ
હવે પરીક્ષાનો જે સમયગાળો હતો એ લગભગ બારથી ને પાંચનો, તો એવા જે સમયગાળો હતો એકથી પાંચ કે એનો, તો એ સમયગાળા પછી જ્યારે પરીક્ષા સમય પૂરો થઈ ગયો પછી એની પરીક્ષા લેવામાં આવી. એટલે પરીક્ષા પરીક્ષા તો લીધી પણ એમાં વિદ્યાર્થીઓને ગ્રેસિંગ માર્ક એમાં પણ મળ્યા.
બિલકુલ.
એટલે તમે વિચારો, તમે પૂરો સમય પણ આપો છો અને ગ્રેસિંગ માર્ક પણ આપો છો, આ તો કઈ રીતે ચાલશે?
હા,
એટલે આ પ્રશ્ન ઘણા બધા છે.
આ આ આ છેલ્લું જે પટનાની વાત કરી હતી, સદર કોર્ટમાં, એટલે કે ત્યાંની જે સ્થાનિક કોર્ટ હતી ત્યાં એમણે એવું સ્વીકારીને કહ્યું હતું કે હા, નીટ યુજીનું પેપર છે લીક થયું હતું. પટનાની પોલીસ કહી રહી છે કે પેપર લીક થઈ રહ્યું હતું, પણ એનટીએ ના પાડે છે. પટના પોલીસ કોર્ટમાં કહે છે કે લીક થયું હતું, પણ નેશનલ ટેસ્ટિંગ એજન્સી છે એના અધિકારીઓ ના પાડે છે. છેલ્લાનું કન્ક્લુઝન હું એ રીતે કરવા માંગુ છું કે જે લોકોની પોતાની પાત્રતા નથી સિસ્ટમમાં ટોચ પર બેસવાની, એ લોકો નક્કી કરવા બેઠા છે કે કોણ પાત્ર રહેશે, કોને એડમિશન મળશે, કોને નહીં મળે. જે લોકો પાસ થયા છે, તમે ચોરી કરીને પાસ થયા છો તો તમને પોતાને ખબર જ હશે અંદરથી, તમને પોતાને ખબર છે કે તમે ડૉક્ટર બનવાને લાયક નથી. તો મહેરબાની કરીને જે ગુજરાતના, કેમ કે ગુજરાતના લોકો આ વિડીયો જોવાના છે, તમે ગુજરાતથી છો, તમે ચોરી કરીને પાસ થયા છો, તમને ખબર છે કે તમારા બાપાએ સેટિંગ કર્યું છે, યાદ રાખજો કે પૈસો તમને દુનિયા છેક સુધી નહીં તારવીને આપી શકે. અંતે એક દિવસ એવો આવશે કે તમે પોતાની જાતને મોઢું નહીં બતાવી શકો. એનટીએને એટલા માટે પણ એ પ્રશ્ન છે કે તમે ટેસ્ટિંગ એજન્સી છો, તમારા પોતાના ટેસ્ટ કરાવવાની તમારે જરૂર છે. કઈ સંસ્થા પર ભરોસો કરે માણસ? સ્પર્ધાત્મક પરીક્ષામાં આ લોચા થાય, બારમા પછીની પરીક્ષામાં આ લોચા થાય, બોર્ડની પરીક્ષામાં લોકો સેટિંગ કરાવી આપે, તો મતલબ તમે સાબિત કરો છો કે તમારા બાપા પાસે રૂપિયા છે તો તમે સિસ્ટમ કચડી શકો છો. આજુબાજુના છોકરાઓને બહુ સારી રીતે ખબર હોય છે કે કોણ કેટલું લાયક છે કે શું છે. જ્યારે ક્લાસમાં છોકરાઓ ભણતા હોય ત્યારે એમને પાત્રતા ખબર હોય છે, ભણાવવાવાળા શિક્ષકને ખબર હોય છે કે મારો વિદ્યાર્થી નીટમાં ટોપમાં આવવાને લાયક જ નથી. તમે ભલે ટોપ ટોપ આવ્યા છો કે તમે ભલે મેડિકલમાં એડમિશન મેળવવાના છો, તમારા શિક્ષકને ખબર છે કે તમે ચોર છો, તમારા મિત્રોને ખબર છે તમે ચોર છો. અને એટલે જ આ ચોરીની સિસ્ટમ જો નહીં બદલાય અને આ વખતે નીટની પરીક્ષા જો આમને આમ યથાસ્થિતિ લેવાઈ ગઈ અને કોઈ જ ફરક ન પડ્યો આટલા અવાજો ઉઠવા પછી, તો યાદ રાખજો આ બધી પરીક્ષાઓ કે સિસ્ટમ એનો કોઈ ભરોસો કે વેલ્યુ રહેવાની નથી, ના ડૉક્ટરની કોઈ વેલ્યુ રહેશે. નમસ્કાર.